હેલો, કેમ છો મારા વાલા મિત્રો? Good morning. સોળ સાત બે હજાર ને ચોવીસ આજે અને મંગળવારનો દિવસ, મંગળ જ મંગળ. શેર માર્કેટમાં ગઈકાલે સોમવારે તેજી જોવા મળી. એમાં સ્ટોક સ્પેસિફિક તેજી વધારે ચાલતી હતી. સ્ટોક સ્પેસિફિકમાં કેવું કે સેક્ટર વાઇઝ અત્યારે હાલ બધું ચાલી રહ્યું છે. ગઈકાલે બેંક ઓફ મહારાષ્ટ્રનું રિઝલ્ટ આવ્યું, એના કારણે પાંચ સાત ટકાની તેજી તેજી એમાં જોવા મળી. આજે પણ કદાચ સરકારી બેંકોમાં, જે નાની બેંકો છે એમાં થોડું ધ્યાન રાખજો, ધીમે ધીમે એમાં પણ તેજી જોવા મળશે. કઈ બેંકો? તો Central Bank of India, Indian Overseas Bank અને યુકો બેંક. આ ત્રણે ત્રણ બેંકો નાની બેંકો છે, ટૂંકમાં small size bank compare to the S B I. તો એ બેંકો ઉપર થોડું ધ્યાન રાખવાનું, એટલે તમને એમાં થોડું રોકાણ કરેલું હશે તો પોઝિટિવ રિટર્ન મળતું જોવા મળશે. આજે ટેલિકોમ સેક્ટર ઉપર થોડું ધ્યાન રાખજો. વોડાફોન આઈડિયા ઉપર સિટી ગ્રુપ બુલિશ થયેલું છે. વોડાફોન આઈડિયા ઉપર સિટી ગ્રુપ આજે બુલિશ થયેલું દેખાઈ રહ્યું છે. ટાર્ગેટ ત્રેવીસનો આપી રહ્યું છે એ લોકો, એટલે આજે વોડાફોન આઈડિયામાં પણ તેજી થોડી જોવા મળે તો નવાઈ ન પામતા. ભારતી હેક્ઝાકોમ પણ કમ્પેર ટુ બંને પેરેલલ ચાલતા હોય છે, એટલે ભારતી હેક્ઝાકોમ ઉપર પણ થોડું ધ્યાન રાખજો. ભારતી હેક્ઝાકોમ એક હજાર પાંસઠ રૂપિયા ચાલી રહ્યો છે, એમાં પણ કદાચ થોડી ઘણી આજે તેજી નોર્મલ આવે તો રહેશે. બીજું મિત્રો કે આપણે ગઈકાલે વાત કરી હતી કે ભાઈ એફએસએલ લેજો, બિરલાસોફ્ટ લેજો, સાયન્ટ લેજો, આ બધા ઘટાડી લેજો. અને ગઈકાલે તમને જો ખબર હોય તો એફએસએલ લેવાનો તમને મોકો પણ આપ્યો. બસો ચુમ્માલીસ રૂપિયા થયેલો, ઘણો ટાઈમ ત્યાં પડી રહ્યો સવારે બસો ચુમ્માલીસ રૂપિયા, પિસ્તાલીસ રૂપિયા, અને પછી બે વાગ્યા પછી એ સીધો જ બસો ને ત્રેપન રૂપિયા, ચોપન રૂપિયા થઈ ગયો. એટલે આવું છે, તમે જે અમુક શેર્સ તમને લેવાનો મોકો આપે છે, પણ આપણે શું છે કે રાહ જોઈએ છે, હજી કદાચ ઘટે તો લઈશું, હજી કદાચ ઘટે તો લઈશું. થોડો ઘટ્યો હોય એટલે તમે એમાં થોડા થોડા એડ કરતા રહો ને ભાઈ, બે રૂપિયા પાછો નીચે આવે એટલે પાછા બીજા વીસ ટકા લેવાના, બીજા એક બે રૂપિયા નીચે આવે એટલે પાછા બીજા દસ વીસ ટકા લેવાના, એવી રીતે લો. પણ તમે થોડા લીધા હશે તો તમને વેચવાની ઉપરના ભાવે ઈચ્છા થશે, તો તમે રહી નહીં જાઓ. બીજું મિત્રો કે બજાર હવે ટોપ પર ચાલી રહ્યું છે. ગઈકાલે અમેરિકન માર્કેટમાં જે પણ એમણે જે મોંઘવારી વિશે વાત કરી, ત્યાંના ફેડ ચેરમેન હતા એમણે અમેરિકાના, કે ભાઈ મોંઘવારી બે ટકા હજુ નીચે લાવવાની ગણતરી એ લોકોની ચાલી રહી છે, તો કદાચ વ્યાજ દરોમાં આ લોકો જુલાઈમાં જ કદાચ ઘટાડો કરી નાખે તો નવાઈ ન પામતા, કારણ કે આ લોકોનું શું છે કે વ્યાજ દરમાં ઘટાડો કરવો છે પણ થોડું વિચારીને કરવાનું પ્રેફર કરે છે. એટલે એમાં જો વ્યાજ દરમાં ઘટાડો આવ્યો તો પાછી મોટી તેજી આવશે. અમેરિકાના વ્યા ઇકોનોમિકમાં જો વ્યાજદરમાં થોડો બી ઘટાડો આવ્યો એટલે સમજો કે તેજી ઓલ ઓવર વર્લ્ડમાં ચાલુ થઈ જશે. અને લગભગ મારા ખ્યાલ પ્રમાણે ઇન્ડિયન માર્કેટ પણ પચીસ હજાર નિફ્ટી કુદાવી જાય તો નવાઈ ન પામતા. નિફ્ટી પચીસ હજાર કુદાવાની તૈયારી બતાવી રહ્યું છે, કારણ કે પોઝિટિવ ગ્રોથ, પોઝિટિવ મૂડ, અલગ અલગ સેક્ટર બજારને ઉપરની સાઈડ ખેંચી રહ્યા છે. આપણે સ્ટોક સ્પેસિફિક ચાલવાનું, આપણને પ્રોફિટ જે સ્ટોકમાં થતો હોય એમાં પ્રોફિટ બુક કરી અને નીચે આવે ત્યારે લેવાનું. આપણે પર્ટિક્યુલર આપણા સ્ટોક ઉપર ધ્યાન રાખવાનું, ઇન્ડેક્સ ઉપર ધ્યાન ઓછું રાખવાનું, કારણ કે ઇન્ડેક્સ તો ઉપર નીચે થયા કરશે, એ નીચે થશે ઉપર થશે તો પણ આપણને એમાં તમારે થોડું વેટ એન્ડ વોચ કરતા રહેવું પડશે મિત્રો, કારણ કે આપણા શેર્સની અંદર આપણને પ્રોફિટ થતો હોય તો બાજુવાળાને પૂછવા નહીં રહેવાનું. દસ વીસ ટકાનો પ્રોફિટ બુક કરીને ગીજામાં ઘાલતા જ રહો તમે. ગમે ત્યારે ગમે તે વસ્તુ બને અને નથીને કરેક્શન આવ્યું તો આપણને એ લેવા માટે કામમાં આવશે. અને કરેક્શન કંઈ નહીં આવે એ તમને કહી દઉં પાછું. તમે બધા એવું વિચારતા હશો કે કરેક્શન આગલા દિવસે આવવાનું હોય કહી દેશે, એવું બધું ના હોય. આ કંઈ જાહેરાત ના કરે કે ભાઈ હવે કરેક્શન આવવાની તૈયારી છે તો તમે જરા વેચી તૈયાર રહેજો. એ તો તમે ધીરે ધીરે વેચેલું હોય તો કરેક્શન એકદમ ઝાટકાભેર આવે તો કામમાં આવશે. અને કરેક્શન એવું આવશે કે આપણને ખબર ના પડે એવી રીતે લાવી દેશે કરેક્શન. તમને પહેલાં તો તેજીના ઝૂમમાં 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 રોજ તેજી કરાવે એટલે શું લાગે તમને? તો રોજ સવાર થાય ને એટલે કે મારો સ્ટોક વધ્યો, મારો સ્ટોક ઉપડ્યો, મારે મને મારા પોર્ટફોલિયોમાં ગેઇન થયું, પણ ધડમ દઈને નીચે ફેંકવામાં આ લોકોને વાર નથી થતી. એવું લાગે કે હવે બધા લોકો આમાં તેજીમાં બેસી ગયા છે તો હવે ફેંકો, આવી વસ્તુ બનતી હોય છે મિત્રો. એટલે અમે તો આ બધું જોયેલું છે, એટલે અમને ખબર છે કે આવું આવું બનેલું છે. એટલે તમને હું અમે સલાહ આપીએ છીએ કે ભાઈ તમે તમારી રીતે કોશિયસ રહીને કામકાજ કરો. તેજી છે, નો ડાઉટ, તેજીમાં જ આપણે તેજી જ રાખવાની, પણ આપણને આપણા શેર્સમાં પ્રોફિટ થતો હોય તો બુક કરીને, થોડું થોડું બુક કરીને ઘરમાં લાવતા રહેવાનું, જેથી કરીને નથી ને કદાચ ન કરે નારાયણ અને કદાચ નથી ને કદાચ ક્યાંક થોડી ઘણી કરેક્શન આવી ગયું તો આપણને લેવા માટે કામ લાગે મિત્રો. એટલે મારું તમને આજ કહેવું છે કે તમે બજારની અંદર બુલિશ જ રહો, બુલિશ જ રહેવાનું, પણ આપણા શેર્સમાં પ્રોફિટ થતો હોય એમાં બુક કરતા રહેવાનું. વધારે બધું બુક નહીં કરી દેવાનું કે ભાઈ ચલો આરવીએનએલ આપણે પાંચસો રૂપિયા લીધા હતા અને સવા છસો ચાલે છે તો બધા વેચી નાખવાના, એવું નહીં. દસ વીસ ટકા વેચો અને પાછા ઊભા રહો, પાછા પોણા પોણા સાતસો થાય એટલે દસ વીસ ટકા વેચો અને પાછા ઊભા રહો, પાછા સવા સાતસો થાય એટલે પાછા દસ વીસ ટકા વેચવાનું ઊભા રહો, પછી પાછા આઠસો થાય એટલે પાછા બીજા દસ વીસ ટકા વેચવાનું ઊભા રહો. આવી રીતે તમને તો પ્રોફિટ મળે જ છે ને ભાઈ. સંતુષ્ટિ રાખજો, લોભ લાલચ અને એમાં ફસાતા નહીં. કારણ કે અમુક શું હોય કે ટાર્ગેટ ઊંચા આપી દે એટલે આપણે એ ટાર્ગેટ સુધી રાહ જોઈએ, અને આપણને તો ભાઈ તમે કહું ટાર્ગેટ ગમે એટલા ઊંચા આપેલા હોય પણ આપણે આપણા પ્રોફિટ આપણા ખિસ્સામાં આવી ગયા આવી જાય એ જ સાચું. બાકી ઉપર જઈને ફેંકી દે નીચે એટલે આપણે પાછા ઉપર ના વેચી શકીએ હોય અને નીચેનો ભાવ બતાવે એટલે આપણે ત્યાંય ના વેચી શકીએ, કારણ કે કે ભાઈ ઉપર ના વેચ્યું તો હવે આ ભાવમાં હું વેચું, એમ કરતાં કરતાં નીચે લઈ જાય. એટલે મિત્રો અલગ અલગ શેર્સમાં ધ્યાન રાખવાનું. મેં તમને કહ્યું હતું એ પ્રમાણે થોડા થોડા ભેગા કરતા રહેવાના. વધારે એફએસએલને એ બધામાં તમને મેં તમને કહ્યું હતું કે એમાં ધીમે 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 ખરીદારી ચાલુ કરજો, ગમે ત્યારે સારી એવી તેજી પણ જોવા મળશે એમાં. કારણ કે મેં હું લગભગ એને પંદર સત્તર વર્ષથી એને ટ્રેક કરું છું. એફએસએલ હજુ આ એનું ફ્રેશ ન્યૂ હાઈ છે, એટલે આગળ જતાં એ ધીમે ધીમે ચાલતો રહેશે. ઘટાડો આવે એવું કંઈ નહીં, ઘટાડો આવે એ ખરીદારી માટેના મોકા હોય, એટલે ઘટાડો તો આવે તો બીવાનું નહીં, ત્યારે ખરીદવાનું, ઘટાડે ઉપરના ભાવે વેચવાનું. મિત્રો બીજું ખાસ કહેવાનું કે અમુક મિત્રોએ મને પ્રશ્ન કરેલો કે ભાઈ હમણાં કોચિન શિપયાર્ડ, યા શિપિંગ કંપનીઓ શિપિંગ કંપનીઓ સારી છે ભાઈ, પણ બહુ ઊંચા ભાવે તમે ખરીદી કરી લો છો મિત્રો. જે સત્યાવીસો અઠ્યાવીસો રૂપિયા ભાવ ચાલતો હોય, હવે તમે એ ભાવમાં ખરીદી કરી લો. હવે એ હાઈ છે, એનો ટોપેસ્ટ હાઈ કોચિન શિપયાર્ડનું. હવે કોચિન શિપયાર્ડ નોર્મલી ક્યારેક કરેક્શન આવે પચીસો રૂપિયાની આસપાસ આવે ત્યારે તમે લો તો તમને ઉપર જાય તો તમને કંઈક પ્રોફિટ પણ જોવા મળે. હવે તમારે શું થાય કે ન આમ કે ન આમ, તમે એવી નાવમાં બેઠા કે કઈ બાજુ જવું, એટલે તમારે થોડું વેટ એન્ડ વોચ કરવું પડશે. આવશે ખરો ભાવ બે ત્રણ હજાર ત્રણ હજાર રૂપિયાનો ભાવ આવશે, પણ બે ત્રણ મહિના રાહ જોવી પડશે. Thank you very much, ખૂબ ખૂબ આભાર મિત્રો. બજાર માટે આપણે આટલી જ વાતો. આવતીકાલે ફરીથી બીજી નવી વાતો લઈને આવીશું. આજે બજાર તમારા માટે પ્રોફિટેબલ રહે, સારું રહે અને તમારા ખિસ્સામાં પ્રોફિટ આવતો રહે એવી મારી શુભેચ્છાઓ. Thank you very much, ખૂબ ખૂબ આભાર.